પડોશીએ પરમેશ્વર, પરંતુ અહીં પડોશીએ જ આપી ભયાનક દગાખોરી. પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કાર્યવાહી દરમિયાન થયો ખુલાસો. બનાસકાંઠા જિલ્લાના જસરા ગામમાં થયેલા બે વૃદ્ધ દંપતીના ડબલ મર્ડર કેસમાં એક ધ્રુજાવી નાખે તેવી વિગતો સામે આવી છે. પોલીસ દ્વારા ઘટનાની રિકન્સ્ટ્રક્શન કાર્યવાહી કરવામાં આવી, જે આરોપીઓએ પોતાનો ગુનો કબૂલ કર્યો હતો. આ કેસમાં સૌથી ચોંકાવનારી બાબત એ રહી છે કે દંપતીના હત્યારાઓ બીજું કોઈ નહીં પણ તેમના જ પડોશી હતા, જેમને દંપતી સાથે વર્ષોથી શુભ સંબંધ હતા, રોજિંદી મળકળ અને વાતચીત. પણ આ માનવતા વિહીન ભયાનક કૃત્ય પાછળની ભીતરગાથા હવે બહાર આવી છે. આરોપીઓએ પોલીસ આગળ કબૂલ્યું કે આર્થિક કારણો અને લૂંટના ઈરાદે વૃદ્ધ દંપતીની હત્યા કરી હતી. પોલીસે અત્યાર સુધીની તપાસમાં ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ તપાસ દરમિયાન ખુલ્યું કે હત્યા પૂર્વ નિયોજિત હતી અને દંપતીને નિશાન બનાવીને ઘટનાને અંજામ અપાયો હતો. આ બનાવ ફરીથી સાબિત કરે છે કે પડોશીએ પરમેશ્વર જેવી કહેવતો બધા માટે સાચી નથી રહેતી. જ્યારે પડોશી જ હત્યારાની ભૂમિકા ભજવે છે, ત્યારે સામૂહિક માનવતાને પણ સવાલો ઊભા થયા છે. કેસની વધુ તપાસ ઝડપી ગતિએ ચાલુ છે અને પોલીસ શીઘ્ર જ કેસનો ચાર્જશીટ તૈયાર કરશે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, Banas ni khabar news, બનાસકાંઠા.